હા, મારું નામ રોનક છે અને હું મે- અમદાવાદ મેઘાણીનગરથી આવું છું. અને મારી અમ- અમૃત બાપા મસાણી મેલડીની બાધા હતી કે મારે જોબ સારી જોતી હતી.
માનતા
એમાં મારી મને ગુજરાત મેટ્રો રેલમાં સારી જોબ મળી છે, તેના માટે બાધા કરી હતી. તો આજે હું માનતા માનતા પૂરી કરવા આવ્યો છું.
માનતા પૂરી કરવા આવ્યા છો. ગવર્મેન્ટ જોબ મળી છે તમને?
હા હા હા.
કઈ જગ્યાએ?
અમ મેટ્રો.
મેટ્રોમાં.
હા,
કોના આશીર્વાદથી?
અમૃત મસાણી મેલડી.
હમ. હું અમદાવાદથી આવું છું, જશોદાનગરથી. અ, પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની માનતા માની હતી. આની મમ્મીને એટલે મારી સાસુને કિડનીની પ્રોબ્લેમ હતી, એટલે પચાસ ટકા હા, દવા કરાવતા હતા.
દવા કરાવતા હતા ને?
બંને કિડની ફેલ બતાવતી હતી, પણ અત્યારે પચાસ ટકા સારું થઈ ગયું છે, એટલે અમે ચાદર લઈને આવ્યા છે ચડાવવા.
એટલે દવા ચાલુ રાખવાની છે.
હા.
આપણા ગાદી ઉપર કહેવામાં નથી આવતું કે દવા બંધ કરી દો. તો તમારો ભાવ અને શ્રદ્ધા હતી કે તમારા બાને સારું થઈ જાય, તો ત્યારે એમને ઘણું સારું છે.
હમ.
તમે માનતા પૂરી કરવા આવ્યા છો.
સારું છે, ઘણું સારું છે. હમ. એટલે.
કુમાર અશોકભાઈ, અમે સુરતથી આવીએ છીએ. મારા મમ્મીને છેલ્લા પાંચ છ મહિનાથી પગની તકલીફ હતી, જમણા પગની.
જમણા પગે તકલીફ હતી.
બે વાર પહેલાં ડાબા પગનું તો ઓપરેશન કરાયેલું જ છે, પણ આ વખતે બી ડૉક્ટર કહેતો હતો પગમાં ઘસારો છે ને ઓપરેશન કરાવવું પડશે.
કેટલા વર્ષ તેમને તકલીફ હતી?
મારે તો તકલીફ તો ક્યારની હતી પેલા પગની, તો બહુ ટાઈમથી.
આ
ઘણા વર્ષોથી દવા કરાવતા હતા?
હા હા, આની બી દવા ચાલુ જ હતી પાંચ છ મહિનાથી.
ચાલુ જ હતી પાંચ છ મહિનાથી.
હમણાંથી છેલ્લા વીસ પચીસ દિવસથી રાહત છે. ચાલવામાં આમ તો જકડાઈ જતા, બેઠા ઊભા ના થઈએ કે ચાલી ના શકે, પણ જ્યારથી માનતા માની હતી ને
ચાલી જ નથી શકતી.
કોની માનતા માની?
અમરત બાપાના મસાણી મેલડી માની કે માડી મારા મમ્મીને પગે સારું થઈ જાય, ચાલવામાં કોઈ તકલીફ ના પડે, હાલ ઓપરેશન ના કરાવવું પડે, તો હું તમારા ત્યાં ચોખા ઘી ને ગોળનો માનતા રાખું છું. તો હમણાંથી એ દવા હાલ બંધ કરી નાખી છે. દેશી દવાથી સારું એવું રિઝલ્ટ મળી ગયું અમને અચાનક જ.
એટલે દવા અને દુવા બંને કરી તમે?
હા, દવા અચાનક
બંને કરી. હા,
દવાની દુવા બંને કરી.
જ દેશી દવા, અમને ખ્યાલ જ નતો ને મારો નાનો ભાઈ દેશી દવા લઈને આવ્યો કે મમ્મી એકવાર આ ટ્રાય કર. બાકી એને તો કદી દવાખાને બી નથી ગયો આની આમ મમ્મી હાથે, પણ એ ઓચિંતાનો લઈને આવ્યો કે મમ્મી એક કામ કર, આ દવા ખાઈ જો.
માની દુઆ થઈ ગઈ.
તો માના ચમત્કારથી કે એના, કારણ કે એ તો કદી ઘરના આવા દવા દવાખાના, એની નોકરી એવી છે ને દવાખાનાની મેટરમાં એ કદી જતો નહીં, મારે જ જવું પડે. પણ મમ્મીના ગયા વર્ષે આ હાથની તકલીફ હતી, તો માનતા માનેલી અમૃત બાપાના મસાલા, તો હાથની તકલીફ એકદમ ક્લિયર.
એ ડોક્ટરે ઓપરેશન અહીંયા કરવાનું કીધું.
એ બી ડૉક્ટરે કીધું હતું સ્નાયુ જકડાઈ ગયા, તમારે ઓપરેશન કરવું પડે આ ગોળાનું. તો એ બી માનતા માનવાથી સારું થઈ ગયું. હવે આ પગની માનતા વાળી એ બી સારું થઈ ગયું. તે માડીને એટલી જ વિનંતી,
એટલે આયુર્વેદિક દવા ચાલુ છે, દવા ચાલુ છે,
ખાલી પાવડર એ બી બે ત્રણ દિવસે એકવાર ખાય,
એ પગની હવે નહીં ખાતી, બંધ
એટલે દવા અને દુવા બંને ચાલુ રાખવાની છે.
દવા દુવા.
બંને કરી.
આ બી દવા અમને ઓચિંતાની જ મળી.
માની
બાકી ડૉક્ટરની ફિઝિ હાર્ડવેર ઓર્થોપેડિક મોટી હોસ્પિટલની જ દવા ચાલતી હતી, પણ દવાથી નોર્મલ જ રાહત રહેતી, બહુ રાહત રહેતી નહીં. દુખાવો થાય, ગોળી બંધ થાય તરત.
પણ માનતા માનવાથી
માનતા માન્યા એના પછી આ ઓચિંતાથી જ નાનો ભાઈ દવા લાવ્યો, કોઈ ટેકો.
માનતા માનવાથી હવે કમ્પ્લેટ, કોઈ ટેકો લેવો નહીં પડતો.
પેલું તો આમ થાય ને તો આ પગ મૂકી
તમે ચાલી શકો છો હવે.
હવે કમ્પ્લીટ ચાલી શકું.
કમ્પ્લીટ ચાલે. પેલું તો પગ જ આખો જકડાય, એમના પગમાં ચાલી જ ના શકતે, એમ લાગે હમણાં પડી જશે, પકડવા પડશે.
તો તમને ભાવ હતો કે અમૃત
હા.
હા, અમે આવીએ જ છીએ માડીના દર્શન માટે છેલ્લા બે વર્ષથી.
બાપાના
જ્યારથી આવ્યા ત્યારથી અમારા ઘરમાં સારું છે. કોઈ
હું ઠાસરાની જોડે ઉધમતપુરા ગામ આવ્યું છે, ત્યાંથી હું આવું છું. મારે ઘરની નબળી પરિસ્થિતિના કારણે ટુ વ્હીલના ત્રણ હપ્તા નહોતા ભરાતા, પણ તે સમયે એવું થયું કે હું નડિયાદ જતો હતો અને મને પંસોરા ચોકડી એક સીઝરે મને પકડ્યો, તો ત્રણ હપ્તા ગાડી ત્યાં બાકી હતા. આમ તો બે હોય એક હોય તો બી ગાડી લઈ લે છે. અને મને પકડ્યો અને માડીની મેં અને મારી બેને એવી માનતા લીધી. મેં એવું કીધું કે મારી તમને સુખડી ધરાવી દઈશું. અને તે સમયે માડી લંડન હતા અને મારી બેને એવું કીધું કે અમૃત બાપાને અને મેલડીમાન બેઉને હાર ચડાવી દઈશું. ત્યારે એ ભાઈએ એવું કર્યું કે ચાર સાહેબ ભેગા કર્યા અલગ અલગ ફાઇનાન્સવાળા, ચાર એપ્લિકેશનમાં મારી ગાડીનો નંબર નાખ્યો, પણ તો બી ગાડી સીઝિંગમાં ના આવી અને મને છૂટો કર્યો. એટલે માડીની આજે માનતા પૂરી કરવા આવ્યો છું. અમૃત અમૃત બાપાની મસાણી મેલડી, મોટી ખડોલ.
કોની
મારું નામ મકવાણા વિજય છે. અમે સુરતથી આવીએ છીએ. મારી માનતા હતી મનોમન માનેલી કે માડીનો દરબારમાં તો હજારો માણસો આવે છે, તો અમારો વારો ક્યારે આવે? તો પછી મેં મનોમન નક્કી કર્યું કે અમારો જ્યારે બી વારો આવે ત્યારે માડી વિશે બે શબ્દ બોલવાનું એમ. તો અમારો વારો બી આવી ગયો. માડીએ દેવ દુઃખનું સમાધાન બી અમને આપી દીધું, બરોબર. તો બસ મારે એટલું જ કે મા વિશે તો શું બોલવાનું, મા બહુ કૃપાળુ છે, જેટલું બોલશો એટલું ઓછું પડશે મા વિશે તો. મા વિશે અને બધા ભાવિ ભક્તોને એટલું જ કહેવાનું છે, તમે ધીરજ રાખો અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખો. માની અમી દ્રષ્ટિ બધા ઉપર રહે છે જ તે, અને હંમેશા રહેશે. બસ.
વીસ વર્ષ દવા ચાલુ હતી મગજની મગજની હા.
શેની દવા? મગજની દવા ચાલુ હતી.
અને પછી અમે આ વિડીયો મેં નથી જોયેલા, પણ અમારા માનો વેવાય અમારા છે ને, એણે અમને ચીંધ્યું કે અહીંયા જઈ આવો એક વખત.
હમ
એ હારે આવ્યા હતા પહેલાં રવિવાર સત્યાવીસ તારીખને દસ દસમા મહિનામાં. તેથી આવીને મેં માનતા કરી કે માથું દુખતું બંધ થઈ જાય અને દવા લેવાની બંધ થઈ. ટીકોની એક ટીકડી કે કાંઈ લીધું નથી, ત્રીસ દિવસ થયા. માનતાજી અમૃત બાપાની મેલડી મને દિયાથી રેડી થઈ ગઈ, કોઈ વસ્તુ નહીં ટીકોની.
એમને અત્યારે માથું નથી દુખતું, પણ દવા ચાલુ હોય કોઈ પણ, તો દવા ચાલુ હોય તો એને ચાલુ રાખવાની, પણ માની જોડે તમારે આશીર્વાદ લેવાના કે એમને સારું કરી દે.
દવા અત્યારે દવા છોડીને સારું કરી દીધી, કોની દવાઈ નથી લીધી, એક ટીકડી નથી લીધી.
સારું થઈ ગયું એમને, હવે મગજમાં દુખાતું નથી.
હા હા, કમ્પ્લીટ, કોઈ વસ્તુ નહીં.
કોની કૃપાથી?
અમૃત બાપા મેલડીમાં.
જી.
અમરત બાપાના મસાણી મેલડી માતની જય. હું પ્રથમવાર આયા, મારા મમ્મી આવ્યા હતા મોટી ખડોલ ગામમાં, તો કહેતા હતા કે આયા આ રીતના માતાજી છે. તો મને તો પહેલાં, હું અત્યારની જનરેશનનો છું, ભણેલો, તો મને બધા એમ કીધું ભણેલો છો તો આવી વસ્તુ પર ભરોસો ન કર. તો મેં કીધું હું આવું ખાલી દર્શન કરવા. તો પેલા હું સુરતથી આવું છું, મારું વતન ભાવનગર છે, પણ હાલમાં સુરત રહીએ છીએ. તો જ્યારે આવ્યો ને, તો જ્યારે આવ્યો ત્યારથી ગાદી ચાલુ થઈ ત્યારથી પૂરી થઈ ત્યાં સુધી બેઠો બેઠો રહ્યો હતો કે મને કળિયુગમાં સાક્ષાત ભગવાન મળી ગયા. અને મારી યાર એક બનાવ બની ગયો હતો, તો મેં મારા દાદાને કીધું કે આ રીતના માતાજી છે. તો મારા દાદા માન્યા નહીં કે એવું કાંઈ હોય નહીં આમ તેમ, મને તો મારું જીવન નીકળી ગયું, મેં કોઈ દિવસ જોયું નથી. મેં કીધું મેં જોયું છે, તમે આવો.
તો એમણે કાંઈ માન્યું નહીં. પછી એકવાર મને સપનામાં મારા દાદાના બે છોકરા, મારા મામા છે, એમને મેન્ટલી હેલ્થ બહુ ટાઈમથી દસ દસ વર્ષથી ખરાબ છે. તો મને એકવાર માતાજી જ્યારે દાદા ગામડેથી બસમાં બેઠા અને સુરત આવવા રવાના થયા ત્યારે મને સપનામાં આવી દાદાના ઘરનું બધું દેખાડ્યું માતાજી. માતાજી સાક્ષાત બાજુમાં બેઠા હતા અને બધું કીધું હતું. પછી મેં દાદાને કીધું આ રીતનું થયું, તો દાદા કે હું ખાલી તારી ખાતિર દર્શન કરવા આવી. દર્શન કરવા આવ્યા તો દાદાએ તો જે દિવસે હું પહેલી વાર રોયો તો એ રીતના આયા પહેલી વાર રોયા અને તે દિવસના ઠેઠ ભાવનગરથી ખાલી મજૂરી ઉપર ઘર ચલાવે છે. છોકરા બેની હાલત બેની મેન્ટલી ખરાબ છે, ખાલી દાદા બેહી ગયા અને ગોઠણ દુખતા હતા તો ખાલી મનોમન માનતા રાખી કે મારા ગોઠણ મટી જાય. ત્યારે જ્યારે બનાવ બન્યો હતો તો ત્યારે મારા પપ્પાને એક ડોશીમાં મળ્યા હતા. બનાવ બન્યો ત્યારે જ તે કે મારા પપ્પા હીરાનું કામ કરે છે, કારખાનેથી નીચે ઉતર્યા ત્યારે ડોશીમાં મળ્યા અને પૈસા માંગ્યા, બટા પૈસા આપ. તો મારા પપ્પા કે મારે હમણાં ખિસ્સામાં કાંઈ નથી, મારા દીકરા પાસે જવું છે, થોડુંક વાત થઈ છે એમ. તો પાંચ રૂપિયા નીકળ્યા તો ખાલી આપ્યા. તો પપ્પાને ડોશીમાં ખાલી એમ કીધું, જા હું તારા દીકરાની હારવાર છું, વાહે વાહે છું, તારા છોકરાને કાંઈ નહીં થવા દઉં. અને જ્યારે બનાવ બન્યો ને અડધે પગ્યો ત્યારે મારા પપ્પા આમ પહેલેથી ધૂણે છે, હું છે કાંઈ ખબર નથી, એ મેટર માટે મેં અહીંયા આવી. પણ પહેલી વાર ત્યારે બોલ્યા અને મને એમ કીધું હું તારી હારવાર છું, કોઈ તારો વાળે વાકો નહીં કરે. અને પંદરથી વીસ દિવસ સુધી સતત મને નકરા સપના આવ્યા. અને ઘરે મેં એમ કીધું કે મને આ રીતના સપના આવે છે, કોઈ માનવા તૈયાર નહોતું, પણ મને પ્રમાણ આપ્યું સપનામાં આવીને કે એકવાર મને એમ કીધું કે શરદ પૂર્ણિમાની રાતે તને દર્શન આપી. તો હવે આખી રાત હું તો નહીં, અને સવારમાં ફોનમાં કેલેન્ડરમાં બધી જગ્યાએ જોયું તો એની રાત શરદ પૂર્ણિમાની રાત હતી. હવે જો આવી રીતના પ્રમાણ આપીને જો માતાજી આપને દર્શન દેતા હોય તો આપણે કળિયુગમાં તો માણા બધા ખોટા છે. મને બધા એમ જ કે કે આવું કાંઈ હોય નહીં આમ તો, પણ માતાજીએ માતાજીએ મને રાતે સપનામાં આવીને કીધું કે શરદ પૂનમની રાતે હું તને દેખાડો દે.
શું પ્રમાણ?
તો સવારે મેં જોયું તો એ જ રાત શરદ પૂનમની રાત હતી. અને બે ત્રણ વાર મને એવું પ્રમાણ આપ્યું. આ બધા કોઈ માનતું નથી મને, હું કહું કોઈ વાતમાં ભરોસો ન કરે, પણ માતાજી એમ કે હું તારી હારો છું, કોઈ તારો વાળે વાકો નહીં કરે. એટલે મને અહીંથી શ્રદ્ધા.
હું અમરેલીથી આવું છું. અમરેલી લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરી છે. મારા ભાઈની દીકરી હતી, એને ગયા રવિવારે અચાનક કાંક થઈ ગયું તો પેટમાં દુખાવો ઉપડ્યો અને છોકરી બેભાન થઈ ગઈ. પછી અમે આમ પેટ ઉપર હાથ મૂક્યો તો છોકરીને અંદર જીવ નહીં હતો. પછી મેં અમરત બાપાના મસાણ મેલડીમાંને યાદ કર્યા. પછી દવાખાને અમે લઈને ગયા તો ડૉક્ટરે તપાસ કરી અને બે ટીકડી આપી એટલે દીકરીને સારું થઈ ગયું.
દવાની દુઆ બંને કરી.
દવા ને દવા બંને
કોની કૃપાથી અત્યારે દીકરીના
અમૃત બાપાના મેલડીમાં.
જે મળી?